હવે મિત્રો, કેમ તો મજામાં છે? મજામાં છે. અમારા બ્લોગ સ્વાગત છે. આપણે કાલનો 10 વાગ્યાનો શરૂ થયો તો આજ 2-2:30 વાગે વરસાદ બંધ થયો છે. એટલો બધો પડ્યો નથી કે વર્ષો વર્ષે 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 બહુ જ ઝાઝો પડી ગયો. એટલે આપણે અત્યારે ઘડીક ઢોર લઈને આવતા રહીએ છીએ, એટલે બારા પોળે દેખાડું. જો બધે પોળે અને જો પાણી જાય હીચી કલાક થઈ ને વરસાદ બંધ થઈ ગયો તો એ જે પાણી થાય છે એટલું બધું વર્ષે વર્ષે પડે એટલે શિરવાણ ફોડી નાખીએ, શિરવાણ ફૂટી ગયા છે. અને દેખાડું જો બીજે ખડે જો બીજે એમને ફેરવી દીધા આમ પાણી, કેટલું આસરું પાણી હમ હેઠે પાણા પડ્યા છે દેખાય એટલું પાણી. સકો આપણે આવીને ડોળો કરી નાખશું, પાણી જ જાય જ્યાં જુઓ ના. આપણે ગયા આમ છે એટલે આપણે બોન તો રહ્યો નહીં, હેઠે ઉતરી જશે. આના પણ હોહરું પાણી જાય છે બધી, પણ હોહરું પાણી જાય જો અહીંયાથી. ફાઇનલ હવાર પડી ગયું, હવાર પડી ગયું એટલે આપણે કંઈક બકરામ જાય છે ને તો ગાયો આપણે આમ વેલી કાઢી મૂકી દે એટલે તો હમ્યો વેલી જાય, તમને ધૂંધળું દેખાતું હશે. આ આપણે અંદર ન હતા ને ત્યાં પાણી બહાટી જાય તો અત્યારે પાણી બેસી ગયું જાય છે, પણ એટલું બધું નીચે તો જરી જરી થોડું થોડું જાય છે, એની પર થોડું વધુ જાય. કાંઈ નહીં, બનારો બ્લોગમાં મજા છે બ્લોગ. એક મિત્ર તમને ઘટના કહી કે અત્યારે હું એડિટિંગ કરતો હતો, એડિટિંગ કરતા કરતા જોઈને તો મૂળગો 3 મિનિટનો જ બ્લોગ નીકળ્યો. બધે કટ નોખી માર્યો, આપણે કટ જ્યાં મારવાનો જ્યાં નહીં નો રાખવાનો એ કટ મારવી, એ કટ નો જ નહીં પણ 3 મિનિટનો નીકળ્યો. નકર આજ એવા કટ કટ આવા લેવા હતા ને મસ્ત જોરદાર જ બ્લોગ ઉતરાયો હતો. બધું આપણે હતા જ ગયું પણ અલગ રેશીએ રેસ્યું હતું એટલે તે મેં કીધું 30-35 મિનિટનો બની ગયો છે એટલે એમાં બહુ ઝાઝા કટ મારવો પછી તે એવું થઈ ગયું ને એમ બ્લોગ મેં ચડાયો, બ્લોગ ઉતાર્યો નહીં, સોરી.
ક્યાં કરું બોલો? કાંઈ નહીં, તો આપણે આપણા 4 મિનિટનો બની નાખીએ. અત્યારે બી અત્યારે કટ લઈ લઈએ, 4 મિનિટનો બની જાય ને તો આપણે થોડુંક સારું લાગે ને થોડુંક શોભા દે. અને આપણા 8 તારીખ છે, 9 તારીખ સવારમાં સવારમાં ચડાવવાના છે, 7 વાગે જશે. અને આપણે એક મિની બ્લોગ છે, આઈડી ઇન્સ્ટામાં ખોલી, ઇન્સ્ટાગ્રામમાં, એમાં BK blogger કરી 5684 આઈડીનું નામ છે, એ સર્ચ મારજો, ઇન્સ્ટામાં આવી જશે. અને એમાં ફોલો કરી નાખજો, સપોર્ટ એમાં દીજો. કાંઈ નહીં, હવે નવા બ્લોગમાં તમને મળશું. ધમાકેદાર બ્લોગ લાવીશ. કાંઈ નહીં, બનારો બ્લોગમાં મજા આવશે. પૂરો અહીં કરવાનો, પૂરો કરવાનો. કાંઈ નહીં, નવા બ્લોગમાં તમને મળશું. Bye bye.